Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દિયોદર તાલુકાના ગોદા ગામે આજરોજ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં શ્રી સરકારી માધ્યમિક શાળા ગોદા ખાતે કરવામાં આવી, જેમાં સૌપ્રથમ વંદે માતરમ ગીત, ત્યારબાદ ધ્વજવંદન પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું. ઝંડા ગીત અને રાષ્ટ્રીય ગીતનું ગાન કરી શરૂઆત કરવામાં આવી. સૌપ્રથમ માધ્યમિક શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી કલ્પેશભાઈ ચૌધરી દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિન વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. મહેમાનો, શિક્ષકો અને વહાલા બાળકોને છોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવી. ત્યારબાદ માધ્યમિક શાળાના શિક્ષિકા અને શ્રી સ્નેહાબેન દેસાઈ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ અને ગ્રામજનો દ્વારા જ વર્ષ દરમિયાન બંને શાળામાં દાન આપવામાં આવ્યું, એમનું બંને શાળાના સ્ટાફ મિત્રો દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ બંને શાળાના બાળકો દ્વારા વિવિધ દેશભક્તિ ડાન્સ, સ્પીચ, વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અંતે આભાર વિધિ ગજેન્દ્રભાઈ પટેલ અને કલ્પેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવેલ. છેલ્લે બંને શાળાના સ્ટાફે સૌ ગ્રામજનો અને બાળકોને નાસ્તો દેસાઈ કલાભાઈ દ્વારા કરવામાં.